Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે હિન્દુ યુવા સંગઠન અને કેશોદના તમામ એનજીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, બળદ આશ્રમ, એલએનસી ગ્રુપ જેવા તમામ ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા. અષાઢી બીજની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાના આગલા દિવસે ડીપી રોડ ખાતે મામેરા ભરવામાં આવેલા હતા અને ત્યાં મામાના ઘરેથી જ આજરોજ સવારે શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં પ્રસ્થાન સમયે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ કેશોદના નગર શ્રેષ્ઠીઓ તેમજ કેશોદના તમામ એનજીઓ હાજર રહીને સ્થળ પરથી ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા કેશોદના મુખ્ય માર્ગો પર નગર ચર્ચા માટે રવાના થઈ હતી અને ડીપી રોડ બાદ અમૃતનગર, સ્ટેશન રોડ, ચાર ચોક, આંબાવાડી, આનંદ એપાર્ટમેન્ટ, જલારામ મંદિર, માંગરોળ રોડ, પીપળિયાનગર, સો- સોડિયમ સોસાયટી થઈને કેશોદના રણછોડરાય મંદિરે પૂર્ણ કરવામાં આવી. ત્યાં તમામ લોકોએ ભગવાન જગન્નાથજીનો પ્રસાદ લીધા બાદ સૌ છૂટા પડ્યા હતા. હિન્દુ યુવા સંગઠન દ્વારા આજરોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પ્રથમ વર્ષ હતું, ત્યારે તમામ એનજીઓ, કેશોદના તમામ સંગઠનો, તમામ સમાજના સૌ લોકો દ્વારા આપવામાં આવેલ સાથ સહકાર બદલ યુવા હિન્દુ યુવા સંગઠન દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આવી જ રીતના હાલ ચાલ તમામ પ્રકારમાં પ્રોગ્રામમાં સાથ સહકાર આપતા રહેવા વિનંતી કરવામાં આવી છે. આ શોભાયાત્રા દરમિયાન કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ પીઆઈ જાદવ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને કેશોદ પોલીસ વિભાગ દ્વારા ચાર ચોક ખાતે ભગવાન જગન્નાથની આરતી પણ કરવામાં આવી.
શ્રી રામ, જય રણછોડ. હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ, કેશોદ. આજ રોજ કેશોદની અંદર ર- અષાઢી બીજના અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરેલું હતું. તે રથયાત્રા આ ગઈકાલે અ, હિન્દુ યુવા સંગઠનના કાર્યાલયેથી અ, મામાના ઘરે, એટલે સાગરભાઈ અને સંદીપભાઈના ઘરે, પોતે મામાભાઈના અંદર મામેરું કર્યું હતું, તેમના ઘરે રાત્રે ભગવાન રોકાણ કર્યું. ત્યારબાદ ત્યાંથી મામાના ઘરેથી સવારે ભગવાન નગર દર્શન માટે નીકળ્યા હતા અને આ નગર દર્શનમાં લોકો ભવ્યથી ભવ્ય રીતે લોકોએ ઉત્સાહભેર આ બ- રથયાત્રાનું સ્વાગત કરેલું હતું. અને આ રથયાત્રાની અંદર તમામ એનજીઓએ સાથ અને સહકાર આપેલો છે, તમામ હિન્દુ સંગઠનોએ સાથ અને સહકાર આપેલો છે, તમામ હિન્દુ સમાજે પણ ખૂબ જ મોટા પ્રમાણમાં સહકાર આપેલો છે અને રથયાત્રાનું ભવ્યથી ભવ્ય રીતે સ્વાગત કરેલું છે. તો તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે દરેક કાર્યક્રમમાં હિન્દુ યુવા સંગઠન દરેક કાર્યક્રમમાં સાથ અને સહકાર આપવા પણ અમે વિનંતી કરીએ છીએ. આ રથયાત્રા કેશોદની અંદર પહેલી રથયાત્રા હતી અને આ પહેલી રથયાત્રા ભવ્યથી ભવ્ય રીતે ઉજવાય ઉજ- ઉજવાણી છે અને આ રથયાત્રા દર વર્ષે ઉજવાશે એવું હિન્દુ યુવા સંગઠન આપ સૌને વિનંતી કરી રહ્યું છે કે દર વર્ષે આવું આયોજન થાય અને આવો જ સાથ અને સહકાર મળે એવી વિનંતી સાથે જય શ્રી રામ, જય રણછોડ.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.